અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ahmedabad Indore હાઈવે પર કાર બાઇકને ટક્કર મારી ટ્રકમાં ઘૂસી. ahmedabad Indore હાઈવે પર કણભાના ચાંદિયલ ગામ પાસે 1 જૂનના રોજ પૂરપાટ ઝડપે આવી રહેલી કાર બાઇક ચાલકને અડફેટે લઈને રોડની બાજુમાં ઊભેલી ટ્રકની પાછળ ઘૂસી ગઈ હતી. આ ગમખ્વાર અકસ્માતમાં કારમાં પાછળમાં બેઠેલા યુવકનું મોત થયું, જ્યારે 3 યુવક ઇજાગ્રસ્ત થયા છે. અકસ્માતના બનાવના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં પૂર ઝડપે આવી રહેલી કારે એક બાઇક ચાલકને અડફેટે લીધો હતો, જે બાદ કાર ટ્રકમાં પાછળની સાઈડ ઘૂસી ગઈ હતી. કારમાં બેઠેલા લોકોને આસપાસના લોકોએ બહાર કાઢ્યા હતા. કાર ચાલક પુષ્પક સામે કણભા ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. જેડબલઈ એડવાન્સનું પરિણામ જાહેર. આજે જેડબલઈ એડવાન્સનું પરિણામ જાહેર થયું છે. 360 પૈકી 332 માર્ક્સ મેળવી રાજિત ગુપ્તા દેશભરમાં પ્રથમ આવ્યો છે. તો જેડબલઈ એડવાન્સમાં ટોપ 100માં 7 ગુજરાતના વિદ્યાર્થીનો સમાવેશ થાય છે. અમદાવાદનો મોહિત ઓલ india રેન્કમાં 12મા ક્રમ સાથે gujarat ટોપર બન્યો છે. surat નો આગમ શાહ ઓલ india રેન્કમાં 17મા ક્રમ સાથે બીજા ક્રમે છે. દેશભરમાંથી 1.82 લાખ વિદ્યાર્થીએ જેડબલઈ એડવાન્સની પરીક્ષા આપી હતી. આઈઆઈટી, એનઆઈટી સહિતની સંસ્થાઓ માટે જેડબલઈ એડવાન્સ લેવાય છે. કોરોનાથી 2 વ્યક્તિના મોત, પણ આરોગ્ય મંત્રીને એ જોખમી નથી લાગતો. રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કડીમાં એક કાર્યક્રમ દરમિયાન જણાવ્યું કે કોવિડ હવે જીવનનો હિસ્સો છે. વર્ષે બે વર્ષે આવો એકાદ મહિનો આવતો રહે છે. આરોગ્યમંત્રીના આ નિવેદન વચ્ચે આજે સવારે ફરી એકવાર તંત્રની કોરોનાને લઈને પોલમપોલ સામે આવી છે. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનો આરોગ્ય વિભાગ બેદરકારીના આંકડાકીય વિગતો છુપાવતો હોવાનું જાણવા મળ્યું હતું. દાણી લીમડાની 47 વર્ષીય મહિલાનું મૃત્યુ 28 મેના રોજ થયું હોવા છતાં પણ 2 જૂન સુધી સત્તાવાર રીતે મૃત્યુ થયું હોવાની માહિતી આપવામાં આવી નહોતી. અમદાવાદમાં આઈપીએલ ફાઇનલમાં વરસાદના વિઘ્નની શક્યતા. હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી કરી છે. આવતીકાલે અમદાવાદમાં આઈપીએલની ફાઇનલ મેચ છે, ત્યારે વરસાદના વિઘ્ન નડે તેવી શક્યતા છે. ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, gandhinagar, અરવલ્લી, ખેડા, ahmedabad, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર તેમજ દક્ષિણ ગુજરાતના vadodara, છોટાઉદેપુર, મહીસાગર, surat, ડાંગ, નવસારી, વલસાડ, વાપી, દમણ તેમજ દાદરા નગર હવેલીમાં 30થી 40 કિલોમીટર પવનની ઝડપ સાથે આજે વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાબરમતી નદીમાંથી 10 ટન કચરો દૂર કરાયો. અમદાવાદમાં અરવિંદ ગ્રુપના 1000 જેટલા કર્મચારીઓએ સાબરમતી નદીની સફાઈમાં સક્રિય યોગદાન આપ્યું. આ સફાઈ અભિયાન દરમિયાન ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન, ઓડા અને એસઆરએફડીસીએલ દ્વારા સંયુક્ત રીતે આયોજિત કરવામાં આવ્યું હતું. કર્મચારીઓએ હાથ મોજા અને કચરાના થેલા સાથે નદીમાંથી આશરે 10 ટન કચરો એકત્રિત કર્યો. બગોદરામાં કારે મારી ભયાનક પલટી. બગોદરા ટોલ પ્લાઝા પાસે એક કાર અકસ્માતની ઘટના સામે આવી. ટોલ પ્લાઝાના સીસીટીવી કેમેરામાં કેદ થયેલી ઘટના મુજબ કાર ચાલકની બેદરકારીના કારણે કાર ટોલ પ્લાઝાના પિલર સાથે ધડાકાભેર અથડાઈ. અકસ્માતની ઘટનામાં કાર પલટી ખાઈ ગઈ હતી. આ દુર્ઘટનામાં કારમાં સવાર 2 વ્યક્તિઓને સામાન્ય ઇજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં તરત જ બગોદરા 108ની ટીમ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી.
ધંધુકામાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન. ધંધુકા ટ્રાફિક પોલીસે મધ્યપ્રદેશથી સૌરાષ્ટ્ર કાઠિયાવાડ તરફ આવતા મજૂરોના વાહનો સામે વિશેષ ડ્રાઈવ હાથ ધરી છે. પોલીસના ધ્યાને આવ્યું કે આ વાહનોમાં ટ્રાફિક નિયમોનું ગંભીર ઉલ્લંઘન થઈ રહ્યું છે. વાહનોમાં બેફામ રીતે સામાન ભરવામાં આવે છે. મજૂરો જોખમી રીતે મુસાફરી કરતા જોવા મળે છે. આવી સ્થિતિને ધ્યાનમાં રાખીને ધંધુકા ટ્રાફિક પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે. ગુંદી ગામનો યુવક આવકનો દાખલો કઢાવવા નીકળ્યો અને કાળ ભરખી ગયો. ગુંદી ગામનો યુવક આવકનો દાખલો કઢાવવા માટે નીકળ્યો હતો. અજાણ્યા વાહન ચાલકે પોતાનું વાહન પૂર ઝડપે અને ગફલતભરી રીતે ચલાવી ફરિયાદીના ભાઈ વિષ્ણુભાઈ અરવિંદભાઈ સોલંકીને બાઇકને ટક્કર મારી અને શરીરે ગંભીર ઇજાઓ પહોંચાઈ, જેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. ચાલક પોતાના વાહન સાથે સ્થળ પરથી નાસી છૂટ્યો હતો. ધંધુકામાં ગૌવંશની હત્યા અટકાવતી પોલીસ. ધંધુકા પોલીસે ગૌવંશની હત્યા અટકાવવામાં મોટી સફળતા મેળવી છે. પોલીસને મળેલી બાતમીના આધારે મળવતવાડા વિસ્તારમાંથી કતલ માટે રખાયેલા 20 ગૌવંશને બચાવવામાં આવ્યા છે. ahmedabad વિભાગના આઈજીપી વિધિ ચૌધરી અને એસપી ઓમપ્રકાશ જાટના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી. એસીપી એએસપી પ્રકાશ પ્રજાપતિના સુપરવિઝન અને પીઆઈ આરડી ગોજિયાના આગેવાનીમાં પોલીસ ટીમે ખાટકીવાસમાં પેટ્રોલિંગ દરમિયાન આ કાર્યવાહી કરી. લોન રિકવરીના નામે આતંક મચાવનારા બે ઝડપાયા. ahmedabadના આનંદનગરમાં યુવકને લોન રિકવરી કરવા આવેલા શખ્સોએ ભેગા મળીને માર માર્યો હતો. યુવકને છોડાવવા માટે તેના સંબંધીઓ અને મિત્રો વચ્ચે આવ્યા તો તેમને પણ રિકવરી કરવા માટે આવેલા શખ્સોએ મળીને દંડા અને છરી વડે માર મારીને પથ્થરમારો કર્યો હતો. આસપાસની ગાડીઓના પણ પથ્થરમારો કરીને કાચ તોડી નાખ્યા હતા. આ અંગે યુવકે આનંદનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બે મુખ્ય આરોપીની ધરપકડ કરી છે, જ્યારે ત્રણ આરોપી ફરાર છે.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.